Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા ભાજપા મંડળના નવનિયુક્ત પ્રમુખની વરણી થતા સન્માન સમારોહ યોજાયો. ખેડબ્રહ્મા ખાતે તાલુકા ભારતીય જનતા પાર્ટીના મંડળના તાલુકા પ્રમુખોની વરણી કરવામાં આવી હતી, જેમાં તમામ પ્રદેશ, જિલ્લા, તાલુકાના સહકાર સંગઠન પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ સન્માન સમારોહમાં ખેડબ્રહ્મા તાલુકા ભાજપા મંડળના પ્રમુખ તરીકે હિતેશભાઈ પટેલ અને ખેડબ્રહ્મા શહેર ભાજપા મંડળના પ્રમુખ તરીકે બ્રિજેશભાઈ બારોટની નિમણૂક કરવામાં આવી હતી. તમામ હોદ્દેદારોએ નવનિયુક્ત પ્રમુખોની વરણી આવકારી હતી અને તેમને ફુલહાર, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. આ સમારોહમાં પૂર્વ તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ, હિતેન્દ્રસિંહ ચૌહાણ, મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, લુકેશભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ રામભાઈ તરાર, મુરજીભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા નવનિયુક્ત બંને પ્રમુખશ્રીઓ, ખેડવા તાલુકાના પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેન્દ્રભાઈ પટેલ અને ખેડવા શહેરના પ્રમુખ શ્રી બ્રિજેશકુમાર નારાયણદાસ પટેલ અને ના કાર્યકરો, ટૂંકી નોટિસમાં આપ સૌ પધારે, આટલી મોટી સંખ્યામાં પધારે છે. ખેડબ્રહ્મા તાલુકા અને શહેર મંડળ વતીથી આપ સૌનું હું શબ્દોથી સ્વાગત કરું છું. મોસ્ટ welcome. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.